નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. આજે જુમ્માની નમાઝ અદા કરતા પૂર્વે કાળી પટ્ટી ધારણ કરવી એવું અસદુદ્દીન ઓવૈસીએ ગઈકાલે જાહેર કર્યું હતું. જે મુજબ આજે AIMIM અને મુસ્લિમ સંગઠનોના મૌલવીઓ મોટી સંખ્યામાં એકત્ર થયા હાથીખાના મુસ્લિમ યંગ સર્કલ જે મસ્જિદ છે ત્યાં, અને કાળી પટ્ટી ધારણ કરી જુમાની નમાઝ પૂર્વે બે બહુ મહત્ત્વની વાત કરી. એક તો પાકિસ્તાન પર હુમલો કરો અને બીજું કે સુરક્ષામાં ચૂક રહી છે એનો સ્વીકાર કરીને ભૂલ પણ સુધારો. દર્શક મિત્રો, શું કહ્યું શેખ મોહમ્મદ હુસેન, જેઓ AIMIMના નેતા છે, સાંભળો.
કાશ્મીરમાં જે બાવીસ એપ્રિલ જે આતંકી હુમલો કરવામાં આવ્યો છે પાકિસ્તાન દ્વારા, જે વારે ઘડીએ આવો હુમલો કરવામાં આવે છે, જે ઉડી હોય, તાજ હોટલ હોય કે પછી કાશ્મીરની અંદર વારે ઘડીએ હુમલા કરવામાં, તો એ કાયરાના હરકતને અમે વખોડીએ છીએ અને સખ્ત મજમ્મત કરીએ છીએ. અને અમે ગૃહમંત્રીથી આગાહ કરે છે કે સખ્ત સખ્ત કાર્યવાહી કરવામાં આવે અને પાકિસ્તાન પર હુમલો કરવામાં આવે. બધા અમે મુસલમાન Vadodara હાથીખાના મસ્જિદથી આ મેસેજ આપવામાં આવે છે કે ગૃહમંત્રીને આવી સખ્ત સખ્ત એના ઉપર કાર્યવાહી કરવી જોઈએ ને વાડે ઘડીએ એવા હુમલા ના થવા જોઈએ. આ સુરક્ષામાં કોઈ ભૂલ છે ને ભૂલના વખોડી નહીં લેવાય. આ દેશના નાગરિકોનો સવાલ છે ને સવાલમાં કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં થાય. કેમ કે ત્યાં કોઈ પણ જાતની લોકોનું કહેવામાં આવું છે કે કોઈ પણ જાતની સુવિધા નહીં હતી, આર્મી નહીં હતી, એ લોકો gujaratના લોકો આવેલા છે, તો એમનું કહેવામાં આવું છે કે કોઈ હિન્દુ મુસલમાનની વાત નથી. ત્યાં કાશ્મીરથી એક મેસેજ છે કે ત્યાં હિન્દુ મુસ્લિમ ભાઈ ભાઈ. વારે ઘડીએ કંઈ સિલેક્ટિવ મીડિયા આવું કહેવામાં આવે છે કે ત્યાંથી હિન્દુઓનું નામ પૂછી પૂછીને માર્યું છે. આ ખોટી વાત છે. આવી વાતોને અમે વખોડીએ છીએ ના આવો હિન્દુ મુસ્લિમ બધા ભાઈ છે. અમારો એક જ મેસેજ છે કે અમને ઊભા કરશે ને પાકિસ્તાનની બોર્ડર પર કે વાઘા બોર્ડર પર, તો અમે એના ઉપર હુમલો પહેલાં કરીશું. હિન્દુસ્તાન જિંદાબાદ, જય હિન્દ, જય ભારત, બાબા સાહેબ આંબેડકર સંવિધાન જિંદાબાદ.
આ કાળી પટ્ટી બાંધીને એ દર્શાવવા અમે માંગીએ છીએ, બહુ દુઃખદ ઘટના બની છે કાશ્મીરમાં પહેલગામમાં, જે છવ્વીસ લોકો મરી ગયા એના માટે ને સરકાર પર બી અમે એક ટિપ્પણી કરીએ છીએ, જે સુરક્ષા મંત્રી શું કરે છે? અવળે સુધી આટલા બધા પર્યટકો ત્યાં પહેલગામમાં હતા તો સુરક્ષા માટે આર્મી અને પોલીસ ક્યાં હતી? ક્યાં તમારો બંદોબસ્ત ઢીલો પડ્યો ત્યાં આગળ? હા, એટલે અમારું દુઃખદ દિવસ છે આજે કે છવ્વીસ લોકો જે મરી ગયા, જે લોકોના ઘરના મૃત્યુ પામ્યા છે એ પોતાના ઘરના જે હશે તેમને જ ખબર હશે કે અમારા ઘરનું સદસ્ય જતું રહ્યું છે. આજે એ લોકોનું કોણ? મેં તે જ સરકારને કહેવા માગું છું, આ ભાજપ સરકારને, આ તમારી આ પોલિટિકલ આ બધું છે હિન્દુ મુસલમાન એ છોડી દો અને આના પર ધ્યાન આપો કે ક્યાં તમારું આ પોલીસ આર્મી અને પોલીસનું બંદોબસ્ત કંઈ ના મળતા નિષ્કાળજી રાખતા આજે આવું ઘટના બની છે, તો આનો જવાબદાર કોણ છે? પુલે ગૃહમંત્રી અને જે આપણા હિન્દુસ્તાનના ગૃહમંત્રી છે એમને હું જણાવવા માગું છું, આગળ જે પ્રોસેસ છે, જે આતંકવાદીઓ છે એમને તાત્કાલિક પકડીને તેમને ફાંસી આપો અને જે લોકોના ઘરના લોકો ગયા છે એમને જાહેર કરો કે એ એ દર વ્યક્તિને વીસ લાખ રૂપિયા મળવા જોઈએ. ને આ બહુ દુઃખદ ઘટના છે. આ વીસ લાખ આપીને એમની કંઈ જાન આવી નહીં જવાની, પણ જે જેમના સપના હતા, જેમના મા બાપ ગયા, તમે કાલે જે વિડીયો ચાલી રહ્યો છે તમે જોઈ રહ્યા છો કે આજે એમના બે છોકરા છે, એક છોકરી, એ મહિલા રડી રડીને કહી રહી છે કે મારા છોકરાઓનું શું, મારા છોકરાઓનું શું? જ્યારે તમારો ત્યાં બંદોબસ્ત નહોતો તો પછી ત્યાંના મુસાફરો પર્યટકોને મોકલવાની જરૂરત કેમ તમે રોક્યા ના? બસ આ જ અમારી ટિપ્પણી છે એમના પર કે સરકાર
અંદાજિત કેટલી અ, પટ્ટીઓ બાંધી હશે આપ લોકોએ? અંદાજિત કેટલી પટ્ટીઓ બાંધી છે?
ઓછામાં ઓછા પાંચસોથી વધારે અમે પટ્ટીઓ બાંધી છે ને હિન્દુસ્તાનના દરેક મુસલમાન નારાજ છે આ છવ્વીસ લોકોનું જે મૃત્યુ થયું છે. બસ અમારી સરકારથી એ જ આશા છે કે આ જે લોકોએ ફાયરિંગ કરી છે, જે આતંકવાદીઓએ, આતંકવાદીઓને તાત્કાલિક પકડી ધોરણે ને ફાંસી આપે.
આપનો પરિચય?
રમઝાન સોલંકી, એઆઈએમઆઈએમ Vadodara પ્રમુખ, વોર્ડ પ્રમુખ.
તો આ આખા અ, દેશમાં થઈ રહ્યું છે પ્રોટેસ્ટ એઆઈએમઆઈએમ તરફથી કે આપ સ્પેશિયલ આપે કર્યું છે?
એમાં અમારા ઓવૈસી સાહેબે બી જાહેર કર્યું છે, બીજા ઉલમા ઇકરામોએ બી જાહેર કર્યું છે કે ભાઈ નમાઝમાં જાઓ કાળી પટ્ટી પહેરીને અને આપણું દુઃખદ જાહેર કરો.
તો Vadodara માં Vadodara માં કેટલી મસ્જિદોમાં આ, અ, કાર્યક્રમ?
આ Vadodara માં જ્યાં જ્યાં મેસેજ પહોંચ્યો છે દરેક મસ્જિદમાં કાળી પટ્ટી બાંધીને આપણું દુઃખદ વ્યસ્ત જાહેર કરશે.
તો એઆઈએમઆઈએમ કરી રહી છે કે પછી બીજા સંગઠનો પણ જોડાયા છે આમાં?
ના, બીજા સંગઠનો બી જોડાઈ રહ્યા છે, પણ અમને જે ઓવૈસી સાહેબે કીધું છે એમને બી અમે ફોલો કરી રહ્યા છે. ને બહુ
તો આપના કાર્યકર્તાઓ બીજી કોઈ મસ્જિદોમાં ગયા છે?
હા, તાંદલિયામાં છે, યાકુતપુરામાં છે, નવાપુરામાં છે, આ કાળી પટ્ટીનું આયોજન ચાલી રહ્યું છે.